દેવભૂમિ દ્વારકાના શિવરાજપુર બીચ પર વોશરૂમ બંધ, મહિલા પ્રવાસીઓ હેરાન, કાયદાની અવગણના સામે તાત્કાલિક કાર્યવાહી કરવા પ્રવાસી દ્વારા ઉઠી માંગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિશ્વવિખ્યાત શિવરાજપુર બીચ પર રોજિંદા હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોવા છતાં બીચ પર નિર્મિત જાહેર વોશરૂમો તાળા મારીને બંધ રાખવામાં આવ્યા છે. પરિણામે ખાસ કરીને મહિલા પ્રવાસીઓને ભારે અસુવિધા, અસ્વચ્છતા અને અપમાનજનક પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. જાહેર વોશરૂમ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયા હોવાની કડવી હકીકત સામે આવી છે. જાહેર સ્થળોએ સ્વચ્છ અને કાર્યરત વોશરૂમ ઉપલબ્ધ રાખવું તંત્રની કાયદેસરની ફરજ છે. મહિલાઓની સુરક્ષા, ગૌરવ અને મૂળભૂત સુવિધાઓના અધિકારને અવગણીને વોશરૂમ બંધ રાખવું સ્વચ્છતાના નિયમો તથા પર્યટન સંબંધિત કાયદાઓનો સ્પષ્ટ ભંગ છે. આવી બેદરકારીથી ગુજરાત પર્યટનની છબી પર પણ ગંભીર અસર પડી રહી છે. પ્રવાસીઓ અને સ્થાનિક નાગરિકો તરફથી દ્વારકા જિલ્લા પ્રશાસન તેમજ ગુજરાત પર્યટન વિભાગને કડક શબ્દોમાં માંગ કરવામાં આવે છે કે શિવરાજપુર બીચના તમામ જાહેર વોશરૂમોના તાળા તાત્કાલિક ખોલવામાં આવે, નિયમિત સફાઈ અને જાળવણીની વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવે તેમજ જવાબદાર અધિકારીઓ સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં ભરે તો પ્રવાસીઓ કાયદાની જોગવાઈ અનુસાર ઉચ્ચ સ્તરે રજૂઆત કરવા મજબૂર બનશે, જેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત તંત્રની રહેશે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, દેવભૂમિ દ્વારકા.
અહીંયા મહિલાઓનો વોશરૂમ જવું હોય તો સગવડ કરેલી છે, પણ ચાલુ નથી સગવડ. જોઈ લો તમે, લોક મારેલા છે. અહીંયા નજરે જોવા મળશે તમને, લોક મારેલા જોવા મળશે. તંત્રને નમ્ર વિનંતી છે કે તે આને ચાલુ કરવાની કઈ પ્રોસેસ કરે.